પત્રકાર એકતા પરિષદની તળાજા તાલુકાની મીટિંગ જ્ઞાતિની વાડીમાં મળી. સંગઠનની નવરચના, સભ્યપદના ફોર્મ ભરી જિલ્લા અધિવેશનનું આમંત્રણ અપાયું. આજે રવિવારને ચાર ઓગસ્ટ સવારે દસ કલાકે તળાજા તાલુકાના પત્રકાર એકતા પરિષદની તાલુકા બેઠક સિપાઈ જ્ઞાતિની વાડીમાં પ્રદેશ અધ્યક્ષ લાવુભાઈ કાતરોડિયા, જિલ્લા અધ્યક્ષ મિલન કુવાડિયા, પ્રદેશ IT સેલના નીતિન ઘેલાણી અને વિષ્ણુભાઈ યાદવ, જિલ્લા ઉપપ્રમુખ મહિપતસિંહ જાડેજા સહિતની ઉપસ્થિતિમાં તાલુકાના પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગુજરાતમાં પત્રકાર એકતા પરિષદનું સંગઠન પર્વ ચાલે છે. તાલુકાની મીટિંગ યોજી સંગઠનની નવરચના, સભ્ય સભ્ય નોંધણી ફોર્મ ભરવા તેમજ ટૂંક સમયમાં જિલ્લાનું મહાઅધિવેશન યોજવા આયોજન તેમજ તાલુકાઓને આમંત્રણનો હેતુ સિદ્ધ કરવાના ભાગરૂપે તાલુકાના પત્રકારોને મળી પ્રદેશ અધ્યક્ષે ખુશી વ્યક્ત કરી હતી. સંગઠન દ્વારા છેલ્લા પાંચ વર્ષે કરેલ કાર્યોનો ચિતાર રજૂ કર્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા સંગઠનની નવરચના કરવા, સભ્ય નોંધણી કરી સમગ્ર રેકોર્ડની નકલ જિલ્લાને પહોંચતી કરવા તાલુકા પ્રમુખ ફિરોઝભાઈ દસાડિયાએ કરી હતી. વરિષ્ઠને અનુભવી ધારદાર સમાચારોના મસીહા આનંદભાઈ રાજગોર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા આભાર વિધિ પીડી ડાભીએ કરી હતી. કમલેશ પટેલ, PATAN EXPRESS.